સુરતમાં સંબંધ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 26માં સમૂહ લગ્નમાં 21 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં મહાનુભાવોએ ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. સુરતમાં સંબંધ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 26માં લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કિરણ ચોક સિલ્વર ફાર્મ ખાતે આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં 21 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજમાં ખોટા રિવાજો દૂર થાય અને લોકો ખોટા ખર્ચ ન કરે તે હેતુથી દર વર્ષે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આજ સુધીમાં સંબંધ સેતુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 6000થી વધુ દીકરા દીકરીઓના લગ્ન કરાવાયા છે. આ સમૂહ લગ્નમાં ઘલુડી ધામના ગૌસેવક શાસ્ત્રી શ્રી અક્ષય પ્રસાદ દાસજી, 1008 મહંત પરશુરામ બાપુ ગુરુ ઉર્ફે ખારિયા બાપુ, કોર્પોરેટર વિપુલભાઈ મોવલિયા, માજી ધારાસભ્ય વીડીભાઈ ઝાલાવાડિયા, શંભુભાઈ ભગત, બકુલભાઈ ગજેરા, S24 news ચેનલના સાધનાબેન સાવલિયા, બાળ વાર્તાકાર આર્યાબેન લુણાગરિયા, ઘનશ્યામભાઈ બિરલા, કિશોરભાઈ સોજિત્રા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
ચેતના સોજિત્રા. આજે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં 26મો ભવ્ય સમૂહ લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. આજે 21 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે અને સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં 6000થી વધુ દીકરા દીકરીઓ આપણા ટ્રસ્ટમાં લગ્ન તેમના થઈ ચૂક્યા છે. અને આયોજન એ રીતનું છે કે આજે ઘણા બધા મહેમાનો બી અહીંયા આવેલા છે. એમનું સન્માન, એમની પાસેથી કંઈ શીખશું, એમની સ્પીચ સાંભળશું. અને એ સિવાય અમારો એક સંદેશ છે આજના જેટલા લોકો છે ને કે જે સામસામેના લગ્ન થાય છે એ કુરિવાજોને અમારે બંધ કરવા છે. એ માટે થઈ શકે એટલા સુધી અમારે પહોંચવું છે. તો હું એક સંદેશો દેવા માગું છું કે બની શકે એટલા અમારો કોન્ટેક્ટ કરજો, જેના કારણે સામસામે જે લગ્ન થઈ રહ્યા છે એ કરવું ના પડે અને કોઈ દીકરા દીકરીઓને પણ દુઃખ ના થાય.
દેસાઈ મુકેશભાઈ, વરડીરાજ જ્વેલર્સના નામથી ઓળખાઉં. મારો મુખ્ય હેતુ છે આજના સમૂહ લગ્ન કેવી રીતે થાય, કુરિવાજને ડામવા માટે. પહેલો પ્રશ્ન હતો કે આપણા સમાજની અંદર કુરિવાજ એવા છે, દીકરી દઈને દીકરી લેવી. તો મને 2010થી લઈને આ પ્રશ્ન બહુ મૂંઝવતો હતો. તો આજે અમે એવો પ્રશ્ન લઈને બેઠા છીએ કે સામસામા લગ્ન ન થાય ને સિંગલમાં થાય, આવો અમારો મુખ્ય હેતુ છે. એમાંની આજે 21 દીકરીઓ આ નવ દંપતી આજે પ્રભુતામાં પગલાં પાડી રહી છે. તો આના માધ્યમથી અમે લોકોને સંદેશ એવો દેવા માંગીએ છીએ કે મિત્રો, જે સામસામા લગ્ન થાય છે એ સામસામા ન થાય અને સિંગલમાં થાય, આવી અમારી મુખ્ય હેતુ છે. વિશેષ આજના સમાજની અંદર જે કુરિવાજ છે, કુરિવાજને ડામવા માટે અમારો પ્રયત્ન છેલ્લા 15 વર્ષથી જે પ્રશ્ન છે એ પ્રશ્નને લઈને ઘણા સમયથી અમે ચિંતિત હતા. તો આજે 5500થી વધારે દીકરા અને દીકરીઓના લગ્ન થઈ ગયા છે સાહેબ. વિશેષ વાત કરું તો આમાં એવું હતું કે સમાજની અંદર એક એક દીકરીની પાછળ ખર્ચો 5-5, 6-6 લાખનો ખર્ચો કરે છે. તો આપણી સંસ્થા લગભગ ઓછા ખર્ચામાં સગાઈ અને લગ્ન કરાવી આપે છે. સમૂહ લગ્ન કહેવાય, પણ સમૂહ લગ્ન નહીં. આ સમજો કે આજે સગાઈ અને લગ્ન કરીને આપણે આયોજન કરીએ છીએ.
કેટલા વર્ષથી આયોજન થાય છે?
15 વર્ષથી હશે, 15 વર્ષથી આ લગ્નનું આયોજન છે.
Bureau report, S24 news, Surat.